હેલો દોસ્તો, જો સવાર સવારમાં આપણે પાણીનું ટાંકામાં પાણી કરવા જઈએ છીએ, કારણ કે ઘરે પાણી ચાલુ ખતમ થઈ ગયું છે. તો હું તમને બતાવું કે પાણી ક્યાંથી ચાલુ કરીએ, બરાબર? ઘણા ટાંકું ઉભરાય છે. ચલો, જો પાવર છે ને આ ગાર્ડન, ત્યારે આપણે પાછળથી ચાલુ કરી દઈશું પાણી. ચલો, હું બતાવું તમને કે પાણી ક્યાંથી ચાલુ કરીએ છીએ, બરાબર? ચલીએ. જો આને પહેલાં બંધ કરી દઈશું આપણે, હમ પછી અહીંયાથી લીલું બટન દબાવીશું, થઈ ગઈ ચાલુ, બરાબર? અને હવે એ પાણી જશે ઉપર. આ છે સ્વિમિંગ પુલ. ચલીએ. તો સવાર સવારમાં નાહવા માટે પાણી ગરમ કરવા મૂકવા દીધું છે, હળગાવી દીધું છે અને ડબ્બો બબો ભરીને પાણી ગરમ મૂકી દીધું છે નાહવા માટે. અને જો દોસ્તો, ગોદડું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આજે ગોદડું બનાવી લીધું અમે નવું. તો તમને કેવું ગોદડું લાગે છે, ગોદડાનો કલર કેવો લાગે છે, ગોદડું કેવું લાગે છે તે કમેન્ટ કરીને બતાવો. ગોદડું તમને પસંદ આવ્યું કે નથી તે પણ કમેન્ટ કરજો, ઠીક હે. આજે અમારું કામ ખતમ થઈ ગયું છે અને અમે હવે હવે નીકળી જઈશું ઘરે. અમે જઈશું ઘરે. ઓકે.